અને સુરત કેમિકલના કૌભાંડમાં યુક્તા મોદીનું કનેક્શન ખુલ્યું છે. અમેરિકામાંથી મળેલી માહિતી અનુસાર સુરતમાં પકડાયું કેમિકલ કૌભાંડ. અમેરિકાએ શંકાસ્પદ વ્યક્તિઓની વિગતો એટીએસને સોંપી હતી. અમેરિકાએ આપેલી વિગતોના આધારે ડ્રગ્સ કૌભાંડ પકડાયું હતું. આરોપી યુક્તા મોદી કેમિકલ દુબઈ મોકલતી હતી અને દુબઈમાં સતીશની કંપની કે જે લેબલ બદલતી હતી. ઇન્વોઇસ અને લેબલ બંને બદલવામાં આવતા હતા. તો દુબઈથી માલ મોકલ્યા પછી ઇન્વોઇસ લેબલ બદલવામાં આવતા હતા. સુરતથી દુબઈનું કેમિકલ ડ્રગ્સ માફિયાનું આખું નેટવર્ક કે જેનો પર્દાફાશ થયો, ત્યારે મેક્સિકોની કંપનીઓને ભારતમાંથી પ્રતિબંધિત કેમિકલ મોકલવામાં આવતું હતું. આરોપી યુક્તા મોદી સુરતના ઓલપાડની રહેવાસી છે. સતીશ સુતરિયાએ વિદેશમાં પણ ઓફિસ ખોલી હોવાનું સામે આવ્યું છે. તો આખું કેમિકલ કૌભાંડ સામે આવ્યું છે. અમેરિકાની મદદથી આ આખું કૌભાંડ કે જેની વાત સામે આવી અને હવે તપાસનો ધમધમાટ આ વાતને લઈને પણ શરૂ કરવામાં આવ્યો છે. સુરત કેમિકલ કૌભાંડમાં યુક્તા મોદી કે જેનું કનેક્શન ખુલ્યું.